Patan જિલ્લાના રાધનપુર શહેરમાં રેફરલ હોસ્પિટલ ગરીબ લોકોની સારવાર માટે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી છે, ત્યારે રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી છે, જેને લઈને ટ્રોમા સેન્ટરના ડોક્ટરો અને સ્ટાફ પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. એક તરફ રાજ્યમાં દારૂબંધી હોવા છતાં રાધનપુરની રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિદેશી દારૂની બોટલો આવી ક્યાંથી, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ટ્રોમા સેન્ટરમાં નશાખોરો વિદેશી દારૂની મહેફિલો માણતા હોય તેવું આ ખાલી બોટલોને જોઈને સ્પષ્ટપણે દેખાય છે. તે રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર તાત્કાલિક સારવાર વિભાગમાં દર્દીઓની સારવાર કરવામાં આવે છે કે પછી દારૂની મહેફિલો માણવામાં આવે છે, જેવી લોકચર્ચાએ રાધનપુર વિસ્તારમાં વેગ પકડ્યો છે. લોકો એવું પણ કહી રહ્યા છે કે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં રેઢિયાળ ખાતું છે. આરોગ્ય વિભાગે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ધ્યાન દોરવું જોઈએ અને યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.